અમદાવાદના ધોળકા તાલુકાના ધોળી ગામમાં સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવામાં આવી છે ધોળી ગામના સરપંચ વિરુદ્ધ પંચાયતના સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત કરવાનો મામલો સામે આવ્યો છે ત્યારે ધોળકા તાલુકાના ધોળી ગામ ખાતે આજે ધોળકા તાલુકાના શ્રીમતી કુસુમબેન વિસ્તરણ અધિકારી સામે પંચાયત સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરાતા એક તરફી નિર્ણય કરીને છટકવા માંગતા હતા ત્યારે ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા આસિસ્ટન્ટ ટીડીઓ કુસુમબેન રોકી લેવાયા હતા જેથી ધોળકા ટીડીઓ એ ધોળી ગામે આવી મામલો થાળે પાડ્યો હતો જ્યારે સરપંચ વિરુદ્ધ પાંચ મત પડ્યા અને સંસદ પક્ષમાં ત્રણ મત પડ્યા તો કોઈ પણ કાર્યવાહી કર્યા સિવાય ટીડીઓ પણ આવતીકાલે જણાવીશું તેવું કહીને નીકળી ગયા હતા તો પંચાયતના સભ્યોને જવાબ ના આપ્યો પરંતુ મીડિયા સમક્ષ જવાબ દેવાની સ્પષ્ટ રીતે ના પાડી દીધી હતી ત્યારે ક્યાં રહેવાનું ધોળે ગામ અને સરપંચ વિરુદ્ધ જે તમે કોચો જે દરખાત લાયા શું અધિકારીઓ તાલુકા પંચાયત અધિકારી અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી આયા હતા તો એમને કઈ કાર્યવાહી કરવા અમારી બાજુ પાંચ સભ્યો ની બોડી હતી તો એમને કઈ કાર્યવાહી કરી નથી અને જે અમે કોર્ટ થી હુકમ લાયા હતા એમને કઈ જવાબ આપ્યો નહીં એક એક કાલતા તાલુકા પંચાયત આઈને લઈ જજો સરપંચ ઉપર તમે કયા કયા આરોપ લગાવ્યા છે સરપંચ ઉપર તો અત્યારે મેં કઈ આરોપ જે કઈ દરખાસ્ત આરોપ લગાવ્યો બરાબર બીજો કઈ અમે આરોપ અત્યારે લગાવ્યો નથી ખાલી અમે દરખાસ્ત મૂકી એમાં એમને સસ્પેન્ડ કરવાની દરખાસ્ત મૂકી છે અધિકારીઓ અધિકારીઓ કઈ જવાબ ના બેન ઉભા થઈને જતા રહ્યા એનો કઈ જવાબ અમને દેવા રહ્યા નથી અધિકારીઓ દ્વારા કામ ના કરવામાં આવ્યું તો શું કોઈનો હાથ હોય શકે ખરો હા હવે એ તો સાહેબ એ તો એમનો ખ્યાલ હોય ને કોનો હાથ છે ઉપર આપનું નામ જણાવશો ચાવડા પ્રવીણ સિંહ પ્રતાપ સિંહ જે રીતે તમારા ગામના સભ્યો જે તમારી ઉપર અવિશ્વસનીય દરખાસ્ત કરી તેના વિશે આપ શું કહેશો મારી ઉપર ને મારા મિસિસ ઉપર સરપંચ જે છે એની ઉપર અવિશ્વાસની દરખાસ્ત દરખાસોલી થઈ મેં કોઈ એવા મારે મિસીસ હું કમિટી સભ્ય છું મારા મિસીસે કોઈ એવા કોઈ કાર્ય કર્યા નથી કે અવિશ્વાસની દરખાસોલી થાય હાઈકોર્ટમાં જે હુકમ જાળી રહ્યો છે અધિકારીઓ કાયદો કાયદાનું કામ કરશે જે છે એમને મંજૂર છે મારું નામ કસોટિયા શૈલેષ કુમાર વલુભાઈ કસોટિયા ગામ ધોળી પંચાયતમાં અમે સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત લાયા હતા તેને માટે તાલુકા તાલુકા અધિકારી આવ્યા હતા તેમને અમને સ્પષ્ટ જવાબ સારો આલ્યો નથી અમે અમારી પ્રમાણે પાંચ સભ્યોની અમારી મેજોરિટી હતી અને એ સામે ત્રણ હતા તો એ અમને એટલે બે તુ ત્યાં કંઈક નિયમ સમજાયા કે તમે એના કારણેથી તમે પાછા પાંચ પોઈન્ટ ઓર્ડર છે પણ અમારી પાસે નો ઓલ્યું હતું મેજોરિટી તો અમને એમને વેખોટ્યા છે અને અમારા ગામમાં એ અમે ગમે ત્યાં સરપંચશ્રીને અમે કઈ પૂછવી કારણ કે અમે સભ્ય છીએ અમારા આરતી કામ વિકાસના કરવા છે તો એમને હમી રીતે કોઈ દિવસ જવાબ આવેલો નથી બસ